જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દે. આ તારીખની વાત કરી દઈએ તો 10 તારીખ, 10મો મહિનો 2025ના વાર છે મિત્રો, શુક્રવાર. ચાલો લાઈવ હરાજી જોવા જઈ, શું બજાર ભાવ થાય તો તમને લાઈવ બતાવું.
ભાવ કરો, ભાવ કરો.
મિત્રો, આજે આ દૂધીના ભાવ 20થી 30 રૂપિયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર.
25 રૂપિયા.
ફૂલ ટોકમાં રાજુભાઈની દૂધી.
કોનો છે? 12.
17 થી 18 રૂપિયા ટમેટા.
12,500.
ટમેટા 17થી 18 રૂપિયા.
18, 18.
હા, પછી
50થી 60 રૂપિયા પાંદડી. વાલોર સેટ
વાળો 30 થી 40 રૂપિયા.
30થી 40 રૂપિયા. ભીંડો 15થી 20 રૂપિયા.
મરચી 30 થી 35 રૂપિયા.
30થી 35 રૂપિયા મરચી. આ સેટ ભીંડો
15 23, 15 23 ભીંડો 15 23.
15 23.
હાલો ઉપાડો.
મિત્રો, આજે રીંગણાના ભાવ 30થી 35 રૂપિયા છે. ત્રણ ગાંહડી છે. મિત્રો, આ ગવારના ભાવ આજમાં 70થી 80 રૂપિયા છે. આ આંબ અદર એમાં 80 રૂપિયા છે. આ ભીંડામાં 25થી 20 રૂપિયા છે, 20થી 25. મિત્રો, આજે મેથીના ભાવ 15 રૂપિયાની એક જોડી છે. મેથીની ભાજી 15 રૂપિયાની એક જોડી, અવડી અવડી જોડી છે જો. મિત્રો, આ કોથમરીના ભાવ આજમાં 120 રૂપિયાની કિલો છે. જો, અવડી અવડી જોડી છે, કિલો ઉપર ભાવ હોય અને 120 રૂપિયા. મિત્રો, આ સફેદ હળદર એમાં આજમાં 90 રૂપિયા છે, 80થી 90 રૂપિયા. આમાં 70થી 80 રૂપિયા છે. મિત્રો, આદુના ભાવ આજમાં 50 રૂપિયાનો કિલો છે. જો, મિત્રો, આજે કોથમરીમાં રાફડો ફાટ્યો છે. આજમાં 180 રૂપિયા ભાવ છે. જો ભાવેશભાઈની કોથમરી. મિત્રો, આજે 50 થી 60 રૂપિયા ભાવ છે આનો. 60 રૂપિયા ભાવ છે, પણ 50 રૂપિયામાં વેચાય એ રીતનો ભાવ હોય. ધોરી સોરી દેશી ભીંડા સફેદ, એના 20 રૂપિયાના કિલો, 15 થી 20 રૂપિયા, 15 થી 20 રૂપિયા. મિત્રો, ત્રણ ગાંહડી છે, 45 રૂપિયા ભાવ છે આજનો મહુવા માર્કેટ યાર્ડની અંદર. વાલોરનો ભાવ 45 રૂપિયા. મિત્રો, સીતાફળમાં ફૂલ ટોક છે, 25 થી 30 રૂપિયા છે આજના ભાવ. મિત્રો, કોથમરીમાં જડિયા પડી ગયા, 150 રૂપિયા ભાવ છે આજનો. તોય
કહી દો 150 રૂપિયા કોથમરીના, એક નંબર માલના.
જો ભાઈ, એક નંબર માલના 150 રૂપિયા.
ભાઈ, 10 દાગીના. વીડિયો ઉતારો, વીડિયો ઉતારો. 100 રૂપિયા ઉડાવ, એમાં 150 49 કોઈના નહીં.
ફૂલ તડા માર બાકાજી કે બોલે ભાઈ. કોથમરીમાં 150 રૂપિયા ભાવ થઈ ગયો. હાલો ભાઈ, આજના કારેલાના ભાવ આપણે શેઠને પૂછીએ.
કરેલા કડવા ફિરોઝભાઈ વડલાવરા 30 30 30 કરેલાનો ભાવ 30 30.
જો ભાઈ, 30 રૂપિયા છે આજના ભાવ.
અરે તારો જોનારો પરદેશ, અરે કારેલા કારેલા સર ઓરિંદર વડલા વાળો ફિરોઝભાઈ, ઓય વડલા તારી વરાળ એ પાંદે પાંદે પરસેલુયા, અરે તારા જોનારો.
45 રૂપિયા હો, એક નંબર માલ, એક નંબર માલ, ગેરંટી વાળા હો ભાઈ. દગો કરીને વેચવાનો નહીં અમારે ભાઈ. હા.
હવે 45 રૂપિયા ભાવ છે આજમાં, એટલો ટોક છે. મિત્રો, આ છે બદલો. આ તુરિયાના આજના 20 રૂપિયાના કિલો છે મિત્રો. બદલો છે હો, બદલો. મિત્રો, આજે આ મરચાના 30 થી 40 રૂપિયા ભાવ છે આજનો. જુઓ, કોલર મરચા છે, 30 થી 40 રૂપિયા.
આમાં ઉભા પડ્યો.
મિત્રો, કોબીનો ભાવ જોવા ખાલી 6 થી 7 રૂપિયા ભાવ છે. બોલો, આજે એટલો ટોક છે, જોવો તો.
ઓલર મરચા મહુવામાં ફૂલ તેજી. મહુવાની બજારમાં સોનુભાઈ હાલારીમાં 40 રૂપિયાના કિલો મરચા. ટિંગ ટોંગ.
આ ભીંડો ભાઈ 20 રૂપિયા કિલો જો, આ સુપર ભીંડો 20 રૂપિયા કિલો.
20 રૂપિયાનો કિલો સુપર ભીંડો, જોવો તમે.
એકદમ ભાવનગરની ભીંડી કહેવાય.
ભાવનગરની ભીંડી. મિત્રો, આજે આ લીંબુના ભાવ 25 રૂપિયા છે ને આ બદલો એના 20 રૂપિયા છે. આ ભાઈ ખેડૂ છે હો.
આ લીંબુ 20 થી 22 રૂપિયા કિલો ગયો ભાઈ, સુપર. એ ભાઈ મેપભાઈ ના ખાનામાં મળશે 20-22 રૂપિયાના કિલો. આ મેપભાઈ ને ઓલામાં મળશે. જો.
મિત્રો, આજે લીલી ડુંગળીને આપણે દાદા છે ખેડૂ, એને પૂછીએ શું ભાવ છે આજમાં? 25 રૂપિયામાં ગઈ છે આ ડુંગળી. મિત્રો, આ લસણના ભાવ આજમાં 80 રૂપિયા છે. આ દાદા ખેડૂ, આ દાદાનું દરરોજ ડુંગળી ને લસણ આવે. શેઠ, આજમાં શું ભાવ છે રીંગણામાં? 20 ના કિલો છે ભાઈ રીંગણા. જો, આવા રીંગણા છે. મિત્રો, આજે આ મકાઈના ભાવ 20 રૂપિયાના કિલો છે. જુઓ, એટલો ટોક છે.
દેશી દેશી 20 ના કિલો, 10 ના કિલો, 20 ના કિલો. છોટુભાઈ ક્યાં નાખવા છે? બે વકલ છે.
શેઠ, આમાં શું છે ટમેટા? આમાં શું છે?
20 20 20 20 ના કિલો, 20 ના કિલો.
20 ના કિલો ભાઈ, જો.
20 ના કિલો, 20 ના કિલો, 20 20 20, એક નંબર 20 ના કિલો.
15 ના કિલો ભાઈ દેશી. મિત્રો, જૂનું આદુ છે મથુરભાઈ ની, એમાં 70 રૂપિયાનો કિલો. જુઓ, જૂનું આદુ કહેવાય. આમાં 50 રૂપિયા ભાવ છે.
આ લીંબુના 25 રૂપિયા.
લીંબુના
શંભુ દાદાના લીંબુ 25 નો ભાવ, એમાં એક કર નો આવે.
25 રૂપિયા ભાવ છે, 20 થી 25 રૂપિયા.
હવે સલાખો બદલાવાનો છે ફરજ.
મિત્રો, જુઓ સીતાફળ કેવા છે, ખાલી 25 રૂપિયાના કિલો, 25 રૂપિયાના.
મહુવામાં દેશી કોથમરી સોનુભાઈ હાલારીની અંદરમાં આખા ગામમાં 150-200 ની કિલો વેચાણી, અહીંયા 100 રૂપિયાની કિલો કોથમરી. ટિંગ ટોંગ.
ગઈ
રૂપિયા, 100 રૂપિયા.
અંદર.
લૂંટો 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 લૂંટો. ગરીબોને રાહત ભાવ, ગરીબોને રાહત ભાવ, હોના ભાવ, હોના ભાવ.
ગવાર સોનુભાઈ આલારીમાં આજે 120 રૂપિયાનો કિલો વેચાણો છે. દેશી સેવલિયો ગવાર ટીંગ ટોંગ 120. તને ભડકતો મહુવાની બજારની અંદરમાં 150 રૂપિયાનો કિલો સોનુભાઈ આલારીમાં ટીંગ ટોંગ.
મિત્રો, આજે આ મરચાના ભાવ છે ને 90 રૂપિયાના, 90 રૂપિયાના કિલો. જુઓ, એવું લાગે છે કે આમાં ડીટીયા 10 રૂપિયાનું તો થતું છે યાર. 90 રૂપિયાના કિલો મરચા.
100 રૂપિયાની કિલો.
મિત્રો, આ રીંગણા જોવા, 20 રૂપિયાના કિલો, 20 રૂપિયાના કિલો.
લૂંટો લૂંટો, ભાવ ઘટ્યા, ભાવ ઘટ્યા.